નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધારી નવી વસાહત પલુબેન ગૌશાળા વિસ્તારના લોકો રોડ રસ્તા, કચરાની ગંદકીથી લોકો ત્રાહિમામ. નવી વસાહત ગણેશ સોસાયટીની બાજુમાં પલ્લુબેન ગૌશાળા વિસ્તારની અંદર અનેક રજૂઆત કરવા છતાં શેરીની અંદર કોઈ જાતના કામ થતા નથી. અનેક રજૂઆત કરવા છતાં કોઈ પણ તંત્ર કામમાં ધ્યાન આપતું નથી. આજે કચરો ભરવા પણ નથી આવતું અને સફાઈ પણ કરવા આવતું નથી. 10 વર્ષથી રોડના કામ થતા નથી. અધૂરો રોડ છોડીને મૂકી ગયા છે. ચોમાસાની અંદર અત્યંત કીચડ કાદવનો ઉપદ્રવ થાય છે. સાયકલ પણ ચલાવવામાં મુશ્કેલી પડી છે. અમારી સાથે આટલો બધો અન્યાય કેમ? એમાં પણ કોઈ પણ કામ કરતું નથી. વારંવાર ફોન કરવા પડે છે. ફોન કરીએ તો એવો જવાબ મળે છે કે થઈ જશે, આજે આવીશું, કાલે આવજો, પણ કોઈ કામ થતું નથી. આજે ગણેશ સોસાયટીની બાજુના પલ્લુબેન ગૌશાળા વિસ્તારમાં શેરી લોકો ત્રાહિમામ થયા છે. આજે તંત્રને જાણ કરવામાં આવે અને તાત્કાલિક નિર્ણય અને કામ કરે એવી શેરીવાળા લોકોને અપીલ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
કોઈ ધ્યાન નથી દેતું આમાં? કેટલા સમયથી હાલે છે આમ?
ચોમાસામાં કેટલો ગારો બની તો કોઈ
ચોમાસામાં કેવી પ્રોબ્લેમ થાય તમારે ચોમાસામાં?
ચોમાસામાં બહુ તકલીફ પડે છે.
ચોમાસામાં તો પાણી ચારે કોર હોય છે અને તોય છતાંય રોડ કે એવું કશું થતું નથી ને ખાડા ભર્યા રહે છે ને અહીંયા બધા તકલીફ પડે છે.
બોલો બેન.
રોડની મંજૂરી આપી છે, પરંતુ રોડ પણ બનતો નથી અને કચરો પણ નાખી જાય છે બધા, છતાં ટ્રેક્ટરવાળા પણ ભરવા આવતા નથી અને કચરો બહુ જ બધા અહીંયા નાખી જાય, કોઈ ધ્યાન સરકારી દેતું નથી અને રોડ પણ અધૂરો છે, રોડ પણ બનતો નથી.
આ કેટલા સમયથી હાલે છે?
આ રેવા એવા ત્યાંથી 10 વર્ષથી આવું જ હાલે છે અહીંયા.
કોઈ ધ્યાન દેતું નથી?
નહીં, કોઈ ધ્યાન નથી દેતું.